પાટણના ફોફળીયા વાડામાં ગેસ બાટલામાં આગ લાગી. આગની ઘટનામાં રસોડામાં ટીવી, ફ્રીજ અને લાકડાનું ફર્નિચર બળીને ખાખ. મહિલા જ્યારે ઘરના રસોઈ કામ કરી રહી હતી ત્યારે ગેસના બાટલામાંથી અચાનક આગ લાગતા અફરાતફરી મચી. જો કે ઘટનામાં સમય સૂચકતા દર્શાવી મહિલા ઘરની બહાર દોડી ગયા અને બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. સાંકડા રસ્તાના કારણે ફાયર ફાઇટર સ્થળે પહોંચી શક્યું નહીં, પરંતુ સ્થાનિકોની તત્પરતા અને કોર્પોરેટર ભરત ભાટિયાની સક્રિયતાએ મોટી દુર્ઘટના ટળી હતી. અંદાજે પરિવારને રૂપિયા સિત્તેરથી એંસી હજારનું નુકસાન થયું છે. પાટણના ફોફળિયા વિસ્તારમાં ભવિષ્યમાં આવી ઘટનાઓ ટળે તે માટે સુરક્ષા દૃષ્ટિએ સ્થાનિક તંત્રે પગલાં ભરવા જરૂરી બન્યા છે.
પાટણ શહેર મારા વોર્ડ નંબર આઠમાં આવેલ ફોફળિયાળો વખત કિશોરજીની શેરીમાં આજે સવારે એક પ્રજાપતિ સમાજના ઘરમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવતા હું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યાં સ્થાનિક રહીશોની મદદથી અમે આગ ઓલવવામાં કામગીરી ચાલુ કરી હતી. આગ એટલી ભયંકર હતી કે આ ઘરની અંદર ફ્રીજ, ટીવી, અન્ય રસોડાની સાધન સામગ્રી ઘણું બધું બળીને રાખ થઈ ગયું હતું. ત્યાં જતાં ખબર પડી કે બેન જ્યારે રસોઈ કરવાનું ચાલુ કરતા હતા અને ગેસના બાટલાના કારણે આગ લાગેલ હતી. મારા આપણા માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે આ બેન ગરીબ હોય, યોગ્ય સરકારી સહાય આપશો એવી આપને વિનંતી કરું છું. બીજું, નગરપાલિકામાં ટેલિફોન જાણ કરતા નગરપાલિકા જીબીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા, પરંતુ આ વિસ્તાર ખૂબ ગીચ, સાંકડો અને બજારવાળો વિસ્તાર હોય, નગરપાલિકાની કોઈપણ સાધન સામગ્રીનો ઉપયોગ થઈ શક્યો ન હતું. પણ નગરપાલિકા કર્મચારીઓ અને આ વિસ્તારના સ્થાનિક સેવાભાવી ભાઈઓ બહેનો દ્વારા જાતે પાણી ડોલોનો છંટકાવ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને નુકસાન બેનને ઘણું થયેલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.